નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરની નવનિર્મિત કોર્ટ બિલ્ડિંગ ખુલ્લી મૂકવામાં આવી. રાજુલા શહેરમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને સિનિયર સિવિલ કોર્ટ બિલ્ડિંગ, જેનું રાજુલા શહેરમાં હાઈકોર્ટના ન્યાયમૂર્તિ એમ આર મેગડેના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી. આ પ્રસંગે મંચસ્થ મહાનુભાવો તરીકે માનનીય ન્યાયમૂર્તિ શ્રી ગુજરાત હાઈકોર્ટના મેગડા સાહેબ તેમજ અમરેલી જિલ્લા ન્યાયાધીશ બુખારી સાહેબ, રાજુલાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી ત્રિવેદી સાહેબ, ફેમિલી જજ સાહેબ મિસ એમ એસ સોની સાહેબ, પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ શ્રી સિંઘ સાહેબ તથા એડિશનલ સિનિયર સિવિલ જજ શ્રી જે એચ ત્રિવેદી સાહેબ તથા લીગલ વિભાગના joint secretary you એમ ભટ્ટ સાહેબ, રાજુલા બાર એસોસિએશનના પ્રમુખ વી એમ વરુ તથા સેક્રેટરી મૌલિનભાઈ ઠાકર ખાસ ઉપસ્થિત રહેલા હતા. આ પ્રસંગે તમામ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો હતો. તમામ મહેમાનોને પુષ્પગુચ્છ આપી, મોમેન્ટો આપીને સ્વાગત કરવામાં આવેલું હતું. ત્યારે આ વિશેષ કાર્યક્રમમાં પરી ઠાકર દ્વારા ગણપતિ વંદના રજૂ કરવામાં આવેલી.
एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु कुरु देव सर्वकार्येषु सर्वदा। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणे नमोऽस्तु ते, नारायणे नमोऽस्तु ते, नारायणे नमोऽस्तु ते। Thank you, have a nice day.
ઉપરોક્ત કાર્યક્રમમાં રાજુલા, ખાંભા, જાફરાબાદ અને અમરેલીના વકીલ મંડળો દ્વારા હાઈકોર્ટના ન્યાયમૂર્તિને મોમેન્ટો આપીને સ્વાગત કરવામાં આવેલ હતું. તેમજ કાર્યક્રમના અંતમાં રાષ્ટ્રગીત ગાવામાં આવેલું હતું. કાર્યક્રમ અને રાષ્ટ્રગીત ગાઈને આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવેલો. અંતમાં આભાર વિધિ રાજુલાના પ્રમુખ વી એમ વરુએ કરેલું. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ એડવોકેટ રાજુભાઈ જોખિયા દ્વારા કરવામાં આવેલું હતું.
અને કાર્યક્રમના અંતે આમંત્રિત મહેમાનો દ્વારા આ કોર્ટના બિલ્ડિંગનું નિરીક્ષણ કરવામાં આવેલું, ત્યારે હાઈકોર્ટના ન્યાયમૂર્તિ મેગડેએ બિલ્ડિંગ તેમજ આ બિલ્ડિંગની સુવિધા જોઈને તેમણે ખૂબ જ ખુશી વ્યક્ત કરેલી. તમામ વકીલ મંડળોને શુભેચ્છા પાઠવેલી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે રાજુલા વકીલ મંડળ તેમજ સમગ્ર કોર્ટ સ્ટાફે ભારે જહેમત ઉઠાવેલી હતી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સૂર્યઃ જ્યોતિ જ્યોતિઃ સૂર્યઃ સ્વાહા અગ્નિઃ વાચો જ્યોતિઃ વાચો સ્વાહા.
જ્યાં ભગવાન કૃષ્ણને પણ પોતાની મથુરા અને ગોકુલ છોડીને જેઓએ સૌરાષ્ટ્રની ધરાને પસંદ કરેલ છે અને આજીવન સૌરાષ્ટ્રની આ ધરા ઉપર જેઓએ જીવન વિતાવેલ છે અને પોતાના અંતિમ શ્વાસ પણ સૌરાષ્ટ્રની ધરતી પર જ વિતાવેલ છે, એવી આ સૌરાષ્ટ્રની ધીંગી અને ખમીરવંતી પ્રજાની ધરતી ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત સ્વાગત કરતા હું ગૌરવ અનુભવું છું. જ્યાં ભગવાન કૃષ્ણને પણ પોતાની મથુરા અને ગોકુલ છોડીને જેઓએ સૌરાષ્ટ્રની ધરાને પસંદ કરેલ છે અને આજીવન સૌરાષ્ટ્રની આ ધરા ઉપર જેઓએ જીવન વિતાવેલ છે અને પોતાના અંતિમ શ્વાસ પણ સૌરાષ્ટ્રની ધરતી પર જ વિતાવેલ છે, એવી આ સૌરાષ્ટ્રની ધીંગી અને ખમીરવંતી પ્રજાની ધરતી ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત સ્વાગત કરતા હું ગૌરવ અનુભવું છું.
અત્રે પધારેલા અમરેલી જિલ્લાના વિવિધ બાર એસોસિએશનના પદાધિકારીશ્રીઓ, વકીલ મિત્રો અને આમંત્રિતો, સૌપ્રથમ તો નવનિર્મિત ન્યાય સંકુલના લોકાર્પણ પ્રસંગે રાજુલાની જનતા, રાજુલાના ન્યાયાધીશો તેમજ રાજુલાના વકીલ મિત્રો અને કોર્ટ સાથે સંલગ્ન પક્ષકારો તેમજ સ્ટાફ મિત્રોને નવનિર્મિત ન્યાય સંકુલ ખાતે કામ કરવા બદલ અભિનંદન પાઠવું છું. રાજુલા ખાતે નવનિર્માણ નવનિર્માણ પામેલા અદ્યતન સુવિધાયુક્ત નવીન ન્યાય સંકુલની સુવિધાઓ પૂરી પાડવા માટે ગુજરાત ઉચ્ચ ન્યાયાલય અને ગુજરાત સરકારનો હાર્દિક આભાર માનું છું. અદ્યતન સુવિધાઓથી પરિપૂર્ણ ન્યાયાલય આજના સમયની જરૂરિયાત છે અને તેને ધ્યાને રાખીને ન્યાયની પ્રક્રિયા સાથે સંકળાયેલા લોકો અને ખાસ કરીને ન્યાય મેળવવા માટે આવતા પક્ષકારોને કોઈ અસુવિધા ન થાય તેને ધ્યાને રાખીને સદર ન્યાય સંકુલની સંરચના કરવામાં આવેલી છે, જે ખરેખર સ્તુત્ય છે. ભારતના બંધારણમાં જે ન્યાયની સંકલ્પના કરવામાં આવેલી છે તે મુજબનો ન્યાય નવનિર્મિત ન્યાય સંકુલ ખાતેથી થાય તેવી અપેક્ષા રાખવી બિલકુલ અનુચિત નથી. ન્યાયની અપેક્ષા સાથે ન્યાયાલયમાં આવનાર દરેક વ્યક્તિ અને વર્ગની ન્યાયની અપેક્ષા અને આકાંક્ષા પૂરી કરવામાં નવીન ન્યાય સંકુલ અને ન્યાયની પ્રક્રિયા સાથે સંકળાયેલા તમામ લોકો સફળ થાય તેવી શુભેચ્છા.
સૌપ્રથમ તો નવનિર્મિત ન્યાય સંકુલના ઉદ્ઘાટન પ્રસંગે રાજુલાની જનતા તેમજ વકીલ આલમ અને ન્યાય માટે આવનાર પક્ષકારોને નવીન કોર્ટ બિલ્ડિંગ માટે ખૂબ ખૂબ અભિનંદન. અને મેં હમણાં કહ્યું એ પ્રમાણે નવનિર્મિત ન્યાય સંકુલમાં ભારતીય બંધારણમાં જે ન્યાયની સંકલ્પના કરવામાં આવેલી છે એ પ્રમાણેનો ન્યાય દરેકે દરેક પક્ષકારને મળે એવી અપેક્ષા રાખું છું અને એવી શુભેચ્છા પાઠવું છું.